ધંધુકાથી સમાચાર મળી રહ્યા છે. ધંધુકા પંથકમાં તસ્કરો ફરી સક્રિય બન્યા છે. બિંદાસ ચોરી કરવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. તો રાણપુર રોડ પર તથા ધોલેરા માર્ગ પર ચોરી કરાઈ. તો સૂર્યલોક નગર સોસાયટીમાં લોકો એકત્રિત થયા તો ચોરો ભાગી ગયા હતા. એક જ રાતમાં ફરી ત્રણ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા છે. લોકોમાં ચોરોને લઈને ફફડાટ ફેલાયો.
લેડીઝ પણ હતા, એટલે એમને એવું લાગ્યું કે મારા ઘરની અંદર કોઈ તાળું ખોલવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એટલે એ લોકો ઝડપથી એ બાજુ આવ્યા તો બે લોકો હતા જેણે કાળા કપડાં પહેરેલા હતા અને મોઢા ઉપર સફેદ કલરનો રૂમાલ બાંધેલો હતો. છોકરાઓનો દેકારો, કૂતરાના ભસવાના અવાજના કારણે એ લોકો ઝડપથી જુદી જુદી દિશાઓમાં બે જણા નાસી ગયા હતા. ત્યાર પછી સોસાયટીના રહીશ.
દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ધંધુકાથી સમાચાર સામે આવી રહ્યા છે. ધંધુકા પંથકમાં તસ્કરો ફરી સક્રિય બન્યા છે. તો બિંદાસ ચોરી કરવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. તો ફરી ત્રણ જગ્યાએ તસ્કરો દેખાયા હોવાની ઘટના સામે આવી છે. તો ધંધુકા પંથકમાં તસ્કરો ફરી ત્રાટક્યા છે. તો આ અંગે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા ધંધુકાથી જોડાઈ ચુક્યા છે હરિઓમ સોલંકી. જી, જણાવશો કે ધંધુકા પંથકમાં તસ્કરો ફરી બેફામ બન્યા છે, શું છે વધુ વિગત?
જી રેની, ધંધુકા વિસ્તારમાં પાછલા એક બે માસથી ઘરફોડ ચોરીનો આતંક ફેલાયો છે. ચોરો બેફામ બની અને ઘરોને તોડી રહ્યા છે, ચોરીઓ કરી રહ્યા છે. ત્યારે પોલીસની સક્રિયતા પર અનેક સવાલો અગાઉ પણ ઉઠ્યા હતા અને આજે પણ ઉઠવા પામ્યા છે. ગઈકાલ રાતની જ આ ઘટના છે કે જેમાં એક સાથે ત્રણ જગ્યાએ ભાવનગર રોડ ભાવનગર રોડ પરની કોમ્પ્લેક્સમાં, રાણપુર રોડ પરના એક કોમ્પ્લેક્સમાં અને શહેરની સૂર્યલોક સોસાયટીમાં ચોરો ઘૂસવાની અને તાળા તોડવાની ચોરોએ પ્રયાસ કર્યો હતો. ત્યારે બે જગ્યાએથી ચોરી કરવામાં પણ સફળ થયા હતા. જ્યારે સૂર્યલોક સોસાયટીમાં લોકોના ટોળા એકઠા થઈ જતા જ આ ચોરો નાસી છૂટ્યા હતા. ત્યારે પોલીસ પાસે એવું જણાવે છે પોલીસ કે તેમની પાસે સ્ટાફ ઓછો છે. ત્યારે પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠી રહ્યા છે અને આટલી બધી ઘટનાઓ ઘટવા છતાં પણ પોલીસ આજ સુધીમાં એક પણ ઘરફોડ ચોરીની ઘટનાનો ભેદ ઉકેલવામાં સફળ થઈ નથી. ત્યારે ચોક્કસ લોકો ભયના ઓથાર તળે જીવી રહ્યા છે. જી.
જી હરિઓમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ચોરો ભાગી ગયા હતા. એક જ રાતમાં ફરી ત્રણ જગ્યાએ તસ્કરો ત્રાટક્યા છે. લોકોમાં ચોરોને લઈને ફફડાટ ફેલાયો.